જો કામ ચાલુ થઈ ગયું છે. જો ખોનસરનું ઇનોવેશન કરે છે. જો ચોફેર મિત્રો જે બહુચરમાના મંદિરે જો આગળ જાય છે, મોંમાં જાય છે આગળ. જો આ જય માતાજી મિત્રો, આપણે જે બહુચરમાના મંદિરે આપણે આવી ગયા છીએ અને આ સામે છે મિત્રો બહુચરમાનું મંદિર, તમે જોઈ શકો છો. જે બાલા બહુચર માતાજીનું મંદિર છે, સિદ્ધિ સરોવર પાટણ. અને આ છે મિત્રો બહુચરમાનું જે સિદ્ધિ સરોવરના કિનારે મંદિર આવેલું છે. અને આ છે મિત્રો ઉપર જવાનો પ્રવેશ દ્વાર. હવે આ છે જો સીડીઓ છે, હવે આપણે ઉપર જઈશું જે બહુચરમાના મંદિરે. જો આગળ જાય છે, મોંમાં જાય છે આગળ. જો આ નવી બનાવેલું છે. જો પથ્થર, બ્લેક પથ્થરની સીડીઓ નવી બનાવી છે. પહેલાં પથ્થરના હતા પગથિયા, હવે આ બ્લેક પથ્થર વાપરીને બનાવ્યું છે મંદિર. જો ઘણો સુધારો કરી દીધો મંદિરમાં. જો મિત્રો, પહેલાં પતરાનો શેડ નહોતો, પતરાનો શેડ પણ કરી દીધો. તો આપણે જઈએ હવે માતાજીના દર્શન કરવા માટે. જો આ સામે છે મિત્રો બાલા બહુચરમાનું મંદિર. તો મિત્રો જમણી બાજુ છે નારસુંગા વીર દાદા. જો આ છે મિત્રો નારસુંગા વીર દાદા. જો અને મિત્રો પેલી બાજુ છે મિત્રો ગણપતિ દાદાનું મંદિર, જે ડાબી સાઈડ. જો આ છે ગણપતિ દાદાનું મંદિર. જો મોમાં દર્શન કરે છે. હવે આપણે મિત્રો બહુચરમાના દર્શન કરી લઈએ, જે બારા બહુચરમાનું મંદિર છે આ રહ્યું. જો આ છે બહુચરમાં, જય બહુચરમાં માડી, જય રાઠવાડી માડી. જો મોમાં ઘંટડી વગાડે છે. જો મિત્રો, આ છે ખૂબ અદ્ભુત મંદિર છે મિત્રો, જે ખોન સરોવરના કિનારે આવેલું મંદિર છે. અને સામે છે મિત્રો વાડી છે. જો બહુ મોટી વિશાળ વાડી છે. એનું પણ બાંધકામ ઘણા વર્ષો જૂનું છે, જોઈ શકો છો તમે. જો ઇનોવેશન કરીને એનું સુધારો કરી દીધો છે. પહેલાં મિત્રો બ્લોક નહોતા, હવે બ્લોક નાખીને મસ્ત બનાવ્યું છે. જો અને આ નવું બનાવ્યું, પહેલાં આવ્યું નહોતું એક. અને એ પહેલાં નાના છોકરા રમવા માટે લપસણી ને બધું હતું, એ તોડીને મસ્ત કોઈ શેડ બનાવીને જો ભોજનાલયનું બનાવ્યું છે. જો અને આ છે માતાજીનું મંદિર. જો તો મિત્રો પેલી બાજુથી હું તમને બતાવું. ચલો જો ભોજન કક્ષ લખેલું છે ઉપર. અને આ છે ભૈરવ દાદાનું મંદિર. જો જય ભૈરવ દાદા. જો તો જો તમે ખાન સરોવરનું કામ પણ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જો જો કામ ચાલુ થઈ ગયું છે. જો ખાન સરોવરનું ઇનોવેશન કરે છે. જો ચોફેર મિત્રો કોટ બનાવશે. જો પેલી બાજુ જેસીબીથી પણ જો કામ ચાલુ થઈ ગયું છે. હવે જો મિત્રો, અને આ કેટલી સુંદર બેઠક બનાવી છે. તમે અહીં કને આરામ પણ કરી શકો છો. કલાક બે કલાક અહીંયા તમે બેઠો બેહવું હોય તો તમે બેસી શકો છો. અને અહીંથી નજારો ખાન સરોવરનો એટલો સુંદર નજારો લાગે છે. જો મિત્રો, જો પેલી બાજુ જેસીબીની ચોફેર ચોફેર કોટ કરશે, ચોફેરે પ્રદક્ષિણા જેવું કરશે. આમ તમે હેડી શકો એવું. પહેલાં કને હેડી એવું નહોતું. જો જો અને આ છે પાટણનું ખાન સરોવર, જે પાટણની અંદર પાણી પૂરું પાડે એ આ સરોવર છે. જો એટલો મસ્ત રીતે નજારો લાગે છે. અને આ છે અદ્ભુત મંદિર, મોટું મંદિર છે અને મસ્ત કોઈ વાડી બનાવી દીધી છે બહુચરમાની. આ છે ઉપર આવવાનો પ્રવેશ ગેટ, જે સાધન લઈને આવવું હોય તમારે એક્ટિવા કે બાઇક, એ આજ આ બાજુથી આવવાનું અને પેલી બાજુ છે પગથિયા. જો તો હવે મિત્રો આપણે જઈશું પાછા બહાર. જો મોંમાં આવે છે, જોરદાર કોમ ચાલુ થઈ ગયો મોંમાં. હે બાઇક આપણું તો પડી નીચે નહીં જવું. હેડો તાન. તો હવે અમે જઈશું અહીંથી નીચે. હે મસ્ત બેઠક નહીં બનાવી યાર. અહીંથી અહીં બેઠા હોઈએ ને તો અમને લાગે જોરદાર હો. જો જો લાઇટો લગાવી લો પાછી, રાત્રે મસ્ત લાગે પાછું. જો આ લાઇટો લગાવેલી છે કે અને હવે નક્કી લેખમાં આવીને ઊભા હોય ને એવું લાગે નહીં. પાણી ચાલુ હો પાછું ખાન સરોવરમાં. જઈશું આપણે. હેલો એ પેલા આવશે પા. તો હવે આપણે જઈશું હવે નીચે, અહીંથી જઈએ નીચે. ચલો તાન.
હા હા, અમને બપોરે આવીએ, વિડીયો ઉતારી દે. હા, જો મિત્રો, અહીંથી હવે અમે જઈશું નીચે. પેલી બાજુ આપણું બાઇક પડ્યું છે, એટલે હવે જવાનું છે એ બાજુ. જો તમારે આવવું હોય બાઇક કે સાધન લઈને તો અહીંથી ના આવવાનું, અને એ આ બાજુથી ના આવવું હોય તો પેલી બાજુથી સીડી છે, જે માતાજીનો મેન ગેટ, તો અહીંથી તમે દર્શન કરવા માટે આવી શકો છો. જો અહીંથી, ચલો હવે અહીંથી જો ઘણો સુધારો કરી દીધો, પણ નહીં ખાસું સુધારી દીધું. આ પાર્કિંગ બનાવેલું છે. જો પહેલાં આ બધું નહોતું બનાવેલું. જો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના અનુદાતા. જો મિત્રો, આપણે ઠેક બહાર આવી ગયા છીએ, જોઈ શકો જો. અને મોટું તો પોઈન્ટ ટોકું છે. જો જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, આપણે આટલે વિડીયોને એન્ડ આપીએ છીએ અને આ વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં તો કરી દેજો અને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી બધા મિત્રોને. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.